નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાએ રાજકોટમાં સ્વદેશોત્સવ બે હજાર પચીસનું વિમોચન કર્યું. આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારત તરફ એક મજબૂત પહેલ. રાજકોટમાં આત્મનિર્ભર ભારતના નિર્માણના ધ્યેય સાથે સ્વદેશી જાગરણ મંચ દ્વારા આયોજિત સ્વદેશોત્સવ બે હજાર પચીસનું ભવ્ય વિમોચન આજે રાજકોટ ખાતે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકોટના ધારાસભ્ય શ્રીમતી દર્શિતાબેન શાહ, શ્રી રમેશભાઈ ટીલાળા, શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા અને શ્રી ઉદયભાઈ કાનગડ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક ઉદ્યોગ, ખાસ કરીને સૌરાષ્ટ્રના એમએસએમઈ અને સ્ટાર્ટઅપ્સને રાષ્ટ્રીય મંચ પર લાવવાનો છે. કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાએ સ્વદેશી ઉત્પાદનોના મહત્વ પર ભાર મૂકીને જણાવ્યું કે આત્મનિર્ભરતા માત્ર આર્થિક નીતિ નથી, પરંતુ રાષ્ટ્રના વિકાસ માટે એક સંકલ્પ છે. સૌરાષ્ટ્રના ઉદ્યોગકારોના સંકલ્પને સાકાર કરવા મોખરાનું સ્થાન ધરાવે છે. ડિસેમ્બરમાં યોજાનાર સ્વદેશોત્સવ બે હજાર પચીસ સૌરાષ્ટ્રના ઉદ્યોગકારોને એક નવી દિશા આપશે અને આર્થિક સ્વાવલંબન તરફનું એક મજબૂત પગલું સાબિત થશે. આ કાર્યક્રમમાં સ્વદેશોત્સવના માર્ગદર્શક અને સહભાગી સંસ્થા લઘુ ઉદ્યોગ ભારતીના મહાનુભાવોની ઉપસ્થિતિ ખાસ નોંધનીય રહી છે. ડિસેમ્બરમાં યોજાનારા સ્વદેશોત્સવ બે હજાર પચીસ. આ કાર્યક્રમ ડિસેમ્બર મહિનામાં યોજાનાર સ્વદેશોત્સવ બે હજાર પચીસની શૃંખલાનો એક ભાગ છે, જેનો મુખ્ય મહોત્સવ અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ, જીએમડીસી ખાતે તારીખ પચીસથી નવ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાશે. આ મહોત્સવમાં એમએસએમઈ, સ્ટાર્ટઅપ્સ, હસ્તકલા અને ગૃહ ઉદ્યોગ માટે ખાસ પેવેલિયનનું આયોજન થશે, જેનો હેતુ રોજગાર સર્જન અને રાષ્ટ્ર નિર્માણના લક્ષ્યને વધુ મજબૂત બનાવવાનો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો. આ વિમોચન સમારોહમાં સ્વદેશી જાગરણ મંચ સૌરાષ્ટ્ર પ્રાંતની કોર ટીમના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શ્રી યશ જસાણી, પ્રાંત સહ સંયોજક, શ્રી માર્ગવ ગોકાણી, પ્રાંત યુવા પ્રમુખ અને શ્રી હાર્દિક વ્યાસ, પ્રાંત વિચાર વિભાગ પ્રમુખનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સ્વદેશોત્સવના માર્ગદર્શક અને સહભાગી સંસ્થા લઘુ ઉદ્યોગ ભારતીના શ્રી હંસરાજભાઈ ગજેરા, પ્રદેશ મંત્રી અને શ્રી ગણેશભાઈ ઠુમર, પ્રદેશ ઉપપ્રમુખ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્વાવલંબી ભારત અભિયાનના રાજકોટ સંયોજક શ્રી મલય રૂપપરા અને સ્વદેશોત્સવના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી વિજય પરેખિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.